નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વધુ એક ગેંગ ગુજસીટોકના સકંજામાં. ખંડણી, વ્યાજખોરી સહિત હત્યાના પ્રયાસથી આતંક મચાવતી ગેંગ સામે ગુજસીટોકનો ગુનો દાખલ, પોલીસે ચિરાગ ભરવાડની કરી ધરપકડ. સુરતના ઉતરાણ પોલીસ મથકની હદમાં બનેલા રાયોટિંગ અને હત્યાના પ્રયાસના ગુનામાં સંડોવાયેલો આરોપી ચિરાગ ભરવાડ ઉર્ફે મેર ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો એક વધુ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનામાં ગેંગનો મુખ્ય સૂત્રધાર ચિરાગ ભરવાડની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. તેમજ અન્ય ફરાર આરોપીઓની પણ શોધખોળ શરૂ કરી છે. આ ગેંગમાં કુલ 9 શખ્સો સામેલ હતા, જેમાં અગાઉ તમામ આરોપીઓની ઉતરાણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ ગેંગના મુખ્ય સૂત્રધાર ચિરાગ ભરવાડ વિરુદ્ધ અગાઉ 27 જેટલા ગુના શહેર પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં રાયોટિંગ, હત્યાનો પ્રયાસ, ખંડણી સહિત વ્યાજખોરી જેવા ગુનામાં પકડાયેલા અને ગોડાદરાનો રહેવાસી ચિરાગ ભરવાડની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુજસીટોકના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. ચિરાગ ભરવાડની ગેંગ દ્વારા જૂન મહિનામાં મોટા વરાછા ખાતે ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જેમાં આ ગેંગ વિરુદ્ધ રાયોટિંગ, હત્યાનો પ્રયાસ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કુલ 9 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં કરુણેશ રાણપરિયા, ભરત ગોટી, જીતુ શેલડિયા, રાજુ નાકરાણી, પ્રદીપ લાખાણી, હિતેશ ભીખડિયા, ગૌતમ સવાણી, સાગર ડોંગા અને ચિરાગ ભરવાડની ધરપકડ કરી જેલ ભેગા કરાયા હતા. ત્યારે હવે આ ગેંગ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરતા આ અંગેની તપાસ સુરત સાયબર સેલને સોંપવામાં આવી છે. સુરત સાયબર ક્રાઇમ સેલના એસીપી યુવરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આ ગેંગ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવામાં આવતા હોવાની હકીકત સુરત પોલીસ કમિશનરના ધ્યાને આવી હતી, જેને લઈને ચિરાગ ભરવાડ સહિત તેની ગેંગના કુલ 9 સાગરીતો સામે ઉતરાણ પોલીસ મથકમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે કેસની તપાસ સુરત સાયબર ક્રાઇમ સેલને સોંપવામાં આવી છે. દરમિયાન જામીન ઉપર બહાર આવેલી આ ગેંગનો મુખ્ય સૂત્રધાર ચિરાગ ભરવાડ ઉર્ફે મેરની સુરતના અઠવાલાઇન્સ સ્થિત કોર્ટ બહારથી સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ફરી ધરપકડ કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચિરાગ ભરવાડ વિરુદ્ધ શહેર પોલીસ ચોપડે અલગ અલગ ગંભીર પ્રકારના કુલ 27 ગુના અગાઉ નોંધાઈ ચૂક્યા છે, જે ગેંગનો મુખ્ય લીડર છે અને એક ઓર્ગેનાઇઝ ગુના આચરતી ગેંગ છે. હાલ ચિરાગ ભરવાડની ધરપકડ કરી વધુ તપાસ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા આરોપીએ અન્ય મિલકત સંબંધી ગુના આચર્યા છે કે કેમ તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. જે કોઈ પણ આવી બાબત પોલીસના ધ્યાને આવશે તો તે અંગે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત આ ગેંગના અન્ય આરોપીઓની ધરપકડ કરવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે.
ઉતરાણ પોસ્ટે ખાતે દાખલ થયેલ ખૂનની કોશિશ, લૂંટ, રાયોટિંગના ગુનામાં ચિરાગ મેર ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં સાયબર ક્રાઇમ સેલે આ ચિરાગ મેર ગેંગના મુખ્ય સૂત્રધાર ચિરાગ મેરને કોર્ટ પાસેથી 4 દિવસના રિમાન્ડ અનુસંધાને ગિરફ્ત કરવામાં આવેલ છે. ઘટના એ પ્રકારે હતી કે ગત છઠ્ઠા મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 143, 144, 147, 148, 149, 307 અને જીપી એક્ટની કલમ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં આ ગુનામાં કુલ 9 આરોપીઓની ગિરફ્તારી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. જે તપાસમાં તેવું જાણ થતાં કે આજે એક ચિરાગ મેર જે ગેંગના લીડર છે, તેઓએ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રચી છે અને સતત તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગુનાહિત પ્રવૃત્તિમાં રાચેલા રહીને કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટીનું કામગીરી કરી રહેલા હોવાથી સમાજમાં ડરની ભાવના વધુ રહેવાથી તેની વિરુદ્ધ ગુજસીટોકની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં ગુજસીટોકની કલમ 3(1)(2) તથા 3(2), 3(3) તથા 3(4) અનુસંધાને કલમનો ઉમેરો કરીને આગળની તપાસ એસીપી સાયબર દ્વારા કરવામાં આવેલી છે. આજે ચિરાગ મેર ગેંગ છે, તેમાં આ જે ગુના જે ઉત્તરાયણમાં દાખલ થયેલો તેમાં 9 આરોપીઓની ગિરફ્તારી કરવામાં આવેલી, જેના નામ છે કરુણેશ રમેશભાઈ પટેલ ઉર્ફે રાણપરિયા, ભરતભાઈ લાલજીભાઈ ગોટી, જીતેન્દ્રભાઈ જીતુ હિંમતભાઈ સેલડિયા, રાજેશ ઉર્ફે રાજુ ઉંચડી ભગવાનભાઈ નાકરાણી, પ્રદીપભાઈ ઘનશ્યામભાઈ લાખાણી, હિતેશ કાળુભાઈ ભીકડિયા, સાગર મગનભાઈ દોંગા, ગૌતમ હેમરાજભાઈ સવાણી તથા ચિરાગ રેવાભાઈ મેર. આ જે ગુજસીટોકની કલમ દાખલ કર્યા બાદ જે આ ગુજસીટોક અનુસંધાને આગળની આ ગુનામાં આ ગેંગમાં અન્ય પણ કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા છે તો તપાસમાં તેઓને પણ જલ્દીથી જલ્દી ગિરફ્તાર કરવામાં આવશે તથા આ ગેંગ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને કોઈ મિલકતનું ઉપાર્જન પણ જો કર્યું હશે તો તેને પણ આગળની કાર્યવાહી કરીને તેને પણ યોગ્ય કાયદાકીય કાર્યવાહીના માધ્યમથી તેને પણ જપ્ત કરવામાં આવશે.
સર, આ ગેંગનો આતંક કઈ રીતના હતો, કઈ રીતના ગુના આચરતા હતા આ લોકો?
આ ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે ચિરાગ મેર ગેંગનો, તે ચિરાગ મેર વિરુદ્ધ કુલ 27 ગુનાઓ દાખલ થયેલા છે અને એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રચીને અને આ જે ગેંગના અમુક સભ્યો છે અથવા ચિરાગ છે તેની વિરુદ્ધ 307ના તથા રાયોટિંગના પણ ગુના આ પૂર્વ પણ દાખલ થયેલ છે.
ઓકે.